નમસ્કાર મિત્રો, અમારા સોશિયલ મીડિયા પેજ પર તમારું સ્વાગત છે. નડિયાદની પીપલગ ચોકડી પાસે આવેલ આઠસો વર્ષ જૂનું મહાદેવ અને એની બાજુમાં આવેલ ચોટલીના ભજીયા ખાવા જો તમે જતા હશો તો હવે તમારે કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડશે. હું તમને દ્રશ્યો બતાવીશ. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ હાઈવે ઉપર અત્યારે રસ્તો બંધ કરવાની કામગીરી ચાલી રહી છે. જોઈ શકાય છે તે પ્રમાણે અહીંયા રસ્તો બંધ કરવાની કામગીરી થઈ રહી છે. આના લીધે હવે તમારે આ મહાદેવમાં દર્શન કરવા આવવું હશે અથવા તો પછી મહાદેવની બાજુમાં જે ચોટલી ભજીયા વાળો છે અહીંયા તમારે ભજીયા ખાવા આવવું હશે તો તમને તકલીફ પડશે, કારણ કે આ રસ્તો બંધ થઈ જવાને કારણે અંદરની સાઈડે તમે પ્રવેશ નહીં કરી શકો. આ ડંકાવાલા ગાર્ડન રેસ્ટોરન્ટ અથવા તો પછી જે ફૂડ બોક્સ છે એ આખી લાઈનમાં અત્યારે આ રસ્તો બંધ કરવાની કામગીરી ચાલી રહી છે. હજી આગળ રસ્તો બંધ થાય છે કે નહીં તે જોવું પડશે, કારણ કે ફૂડ બોક્સ સુધી આ જે રસ્તો બંધ કરવાની કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. એટલે જો તમે આ રોડ ઉપરથી પસાર થતા હોય અને જો અહીંયા તમે આવવાના હોય તો જરા ધ્યાન રાખજો. આ કાર્યવાહી ક્યાંક ને ક્યાંક અકસ્માતો નિવારવા માટે થઈ રહી છે, પરંતુ આનાથી લોકોની મુશ્કેલીઓ વધી શકે તેમ છે. ધન્યવાદ.